સોમનાથથી નીકળેલ કોંગ્રેસની કિસાન આક્રોશ યાત્રા પહોંચી અમરેલી. રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ, પાલ આંબલિયા, લલિત વસોયા, જેની ઠુમ્મર, પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત સહિતના કોંગ્રેસના નેતાઓએ અમરેલીના રાજકમલ ચોકમાં ખેતી બચાવો સત્યાગ્રહ ધરણા પ્રદર્શન કર્યા. ધરણા પ્રદર્શન કરીને કોંગ્રેસના તમામ નેતાઓ ખેડૂતો સાથે સૂત્રોચ્ચાર કરતા કરતા કલેક્ટર કચેરી પર પહોંચ્યા, જ્યાં ખેડૂતોના દેવા માફીની માંગ સહિતના અલગ અલગ 15 મુદ્દાઓને રજૂ કરી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. કોંગ્રેસે માંગ કરી કે દેવા માફી જ ખેડૂતોનો અસલી ઇલાજ છે. દેવા માફીથી જ ખેડૂતો ફરી બેઠા થઈ શકે છે. રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે ખેડૂતોના દેવા માફી સહિત કમોસમી વરસાદથી આત્મહત્યા કરનાર ખેડૂતોના પરિવારને 25 લાખનું વળતર અને ખેડૂત પરિવારના એક સભ્યને સરકારી નોકરી આપવાની માંગ કરી.
કે જ્યારે ખેડૂતોનો માલ દિવાળી ઉપર સંપૂર્ણ તૈયાર થયેલો હતો અને ત્યારે એકાદું ઝાપટું કે થોડો વરસાદ નહીં, લગાતાર વરસાદ પડ્યા કર્યો. પરિણામે જે આ બિયારણથી માંડીને ખાતર, નિંદામણ તમામ ખર્ચાઓ ખેડૂત કરી ચૂક્યો હતો અને માલ તૈયાર હતો, મોઢામાં કોળિયો આવે એમ. એ સમયે સતત વરસાદથી સંપૂર્ણપણે પાક ધોવાઈ ગયો.